તો મિત્રો, જય માતાજી બધાને. તો આજે રાંધણ છઠ છે, તો આપણા ઘરે રાંધણ છઠમાં શું શું બને છે જોઈએ આપણે. જોકે અત્યારે બધાના ઘરે અવનવી વસ્તુ બનતી છે, પણ આજે અમારા ઘરે શું બન્યું છે આપણે જોઈએ બધા. ચાલો, હું તમને બતાવું.
શક્કરપારા બનવા માંડ્યા છે, ફાફડાનો લોટ બંધાય છે.
ને હાલે તનુબેને શક્કરપારાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. હા, એ ફાફડાનો લોટ બાંધ્યો.
હા, ફાફડાનો લોટ બાંધે.
તનુબેને શક્કરપારા કરી હોત ને કે હા, મસ્ત થઈ ગયો. આ ગરમી કેવી છે આમ જો, તાર માથામાં નકરું કંકુ કંકુ થઈ ગયું.
બહુ ગરમી છે, શું કરું?
આજ હું શું બનાવવાનું?
શક્કરપારા બનાવવા છે, ફાફડા બનાવવા છે, તીખી પૂરી બનાવવી છે, સેવડો બનાવવો છે, સમોસા બનાવવા છે.
પણ એટલું બધું ખા હે કોણ?
આપણે બધાય.
હે તનુબેન, એટલું બધું ખા છે કોણ?
આપણે.
તનુબેને તૈયારી કરી નાખી હો ભાઈ શક્કરપારાની. એક શક્કરપારા પણ આપણને નહોતા ભાવતા, કોને ભાવે? કુકરમાં શું મૂક્યું?
બટેટા બાફવા મૂક્યા છે. સમોસાનો મસાલો બનાવવો જોઈએ ને.
તો મિત્રો, આવી તૈયારી થાય છે અમારે. રાંધણ છઠ છે, કાલ તો હાચમ છે, કાલ આપણે તળાય ને તળાય કાલ આપણે તો અમારે ટાઢું ખાવાનું રહે ને તો તારો
ન તળાય. તો એક દી ખાવું જ પડે ને.
અમારે આરો ટાઢું ખાવાનું રહેશે મિત્રો. જો તમે આ રીતના કાંઈક તૈયારી થાય છે. સારું, કરો તૈયારી અને પાછું તળવાનું થાય તો એ કહેજો, અમે એકાદો ફાફડો શાકવા આવી કે નો સખાય.
સફાઈ ને રાખી ને.
ચૂલો તો પછી હાંજે ઓલો કરવાનો રહેતો હોય છે ને.
હા, સાંજે સારી દેવાનો હો.
સારું, કરો તૈયારી તમે. આપણે સીધો લીમડાની ડાળ એકાદી તોડી લઈએ, લીમડો તોડીને એને આપી દઈએ, કારણ કે લીમડો દેવો પડશે, કારણ કે સવાણું બને છે ને થોડાક મહેમાન આવી ગયા હતા એટલે વિડીયો બન્યો નથી મિત્રો, થોડોક કપાઈ ગયો છે, કારણ કે મહેમાન આવી ગયા હતા તો મહેમાન હારે બેહવામાં રહી ગયા હતા. અને અસ્મિતાને તેલ મૂકેલું હતું, એ રાંધવામાં હતી. લીમડો કેટલોક જોશે?
થોડોક ઝાઝો ઉતારજો, આમાં નાખવાનો છે.
લે હાલે, જો ઝાઝો ઉતારી લીધો લીમડો. મોટી ડાળું નથી હાજી, લીમડો અધર વિયો ગયો છે. આ લીમડો અમારા બાએ વાવેલો છે, અમારા ઘરે પાછો બીજો છે, એ અમે વાવેલો. અત્યારે અમે આ મોટા ભાઈના ઘરે છીએ ને લીમડો લઈને અસ્મિતાને આપણે દઈ આવીએ.
શક્કરપારા બની ગયા, ફાફડા બની ગયા અને હવે શેવડો બનાવી છે અને તન્વીબેન સમોસા બનાવે છે. લોટ બાંધે છે તન્વીબેન સમોસાનો. તા લગી આપણે શેવડો બનાવી નાખવી.
હાલો, હું લીમડો ધોઈને આવ્યો. હાલે લીમડો. આજ બાજ્યું નથી મા દીકરી, નકર આજ તો ધડબડાટી બોલતી જ હોય. બોલી હતી કે નહીં તનુબેન? બાધેન થઈ હતી. હવે અમારા તનુબેન સાના માના થઈ ગયા છે. જ્યારે અમે શૂટિંગ ઉતારવા આવીને તે સાના માના થઈ જાય છે.
આપણે આ લીમડો
સારું મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, અત્યારે બધું રંધાઈ ગયું છે. હવે બસ ખાલી શું બાકી રહ્યું છે?
બસ ચા બનાવશું ને ભીંડાનું શાક બનાવવાનું છે, બસ બાકી બધું રંધાઈ ગયું.
અને આ કાંક ચૂલાનું કાંક ચૂલો ઠારવાનો.
બસ ભીંડાનું શાક બનાવીને હમણાં ચૂલો ઠારી દેશું અને એને ચાંદલા કરી દેશું.
તો મિત્રો, અમારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા અવનવા વીડિયો તમને જોવા મળે. જય માતાજી મિત્રો.